તલગાજરડા ખાતે કથાકાર પૂજ્ય મોરારી બાપુની ઉપસ્થિતિમાં રાજ્યના શ્રેષ્ઠ 35 શિક્ષકોના સન્માન સમારોહની સાથોસાથ બાપુ જે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા હતા ત્યાં 5 નવનિર્મિત ઓરડાઓનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. મહુવાના તલગાજરડા ખાતે પરમ પૂજ્ય કથાકાર મોરારી બાપુ અને રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની ઉપસ્થિતિમાં રાજ્યના 35 શ્રેષ્ઠ શિક્ષકોને ચિત્રકૂટ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જે મોરારી બાપુએ જણાવ્યું હતું કે શિક્ષકો સમીક્ષ, પરીક્ષક અને નિરીક્ષક અને પ્રતીક્ષક હોવા જોઈએ. તેની સાથોસાથ નવનિર્મિત શાળાઓના ઓરડાઓના લોકાર્પણનું આયોજન કરાયું હતું, જેમાં પરમ પૂજ્ય મોરારી બાપુ જે શાળામાં ભણતા હતા તે શાળાના નવીકરણ સાથે બાપુ જ્યાં ભણ્યા હતા તે ઓરડાને રક્ષિત કરીને બીજા 5 નવા ઓરડાને નવનિર્મિત શાળાના આ ઓરડાઓનું લોકાર્પણ પરમ પૂજ્ય બાપુ અને શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું.
આજના આ ગ્રામ્ય લેવલના પ્રસંગે અને જેને ગ્રામ્ય લેવલે શિક્ષા નથી લીધી, શિક્ષણ નથી લીધું, એ કંઈક ઉણપ હોય છે એનામાં. 1982માં પૂર હોનારત અને વાવાઝોડું થયું. પ્રાથમિકમાં ભણતો, એકદમ નાના નાના અમે બધા છોકરાઓ, બાપુ જૂના સાવર ગામની અંદર, મારું ગામ સેઢાવદર, અને ત્યાં રાહત કેમ્પ લઈને બાપુ આવેલા. ત્યારે અમે દર્શન કરવા બાપુના ગયા હતા. ત્યારે મેં પહેલી વાર બાપુને દર્શન કર્યા હતા. એ અહોભાગ્ય છું કે જે શાળામાં બાપુએ શિક્ષણ પ્રાપ્ત કરીને દુનિયામાં કરોડો કરોડો લોકોના દિલ સુધી રામગાથા પહોંચાડી છે, રામચરિત્ર માનસ પહોંચાડ્યું છે. એ વંદનીય બાપુને હું દંડવત પ્રણામ કરું છું, વંદન કરું.
જે પાઠ્યક્રમ નક્કી કરે ભણાવવાના વિષયો, એ આપણે ભણાવવાના હોય છે. અને કયા વિષયો, કયા પાઠ્યપુસ્તકો, એની કમિટી બેસતી હશે, નિષ્ણાતો નક્કી કરતા હશે અને એમાં જ આપણે ભણ્યા છીએ અને ભણી રહ્યા છીએ. પણ હમણાં હમણાં મને ખબર નહીં 15 દિવસથી એક નવું પાઠ્યપુસ્તક મળ્યું છે અને એ આપણા શિક્ષણ મંત્રીશ્રીના ઉપસ્થિતિમાં, દીગુ બાપુ, સતીશભાઈ અને અન્ય હોદ્દેદારોની ઉપસ્થિતિમાં મારે આપની પાસે કહેવું છે કે એ પાઠ્યપુસ્તક સરકાર દ્વારા નક્કી થયેલું નથી.
તલગાજરડાની અંદર આજે બાપુ જે ભણતા હતા એ શાળાનું લોકાર્પણ અને બીજી શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજે ગુજરાતના દરેક જિલ્લાના એક શિક્ષકને ચિત્રકૂટ એવોર્ડથી નવાજવામાં પણ આવ્યા છે. બાપુ દર વર્ષે જ્ઞાનની પૂજા કરી રહ્યા છે, એટલે કે ગુરુજનોને એનું સન્માન કરી રહ્યા છે. અને આજે હું આ કાર્યક્રમની અંદર સહભાગી થઈ જ્ઞાનના પૂજાના યજ્ઞની અંદર મારું સદભાગ્ય છે કે હું હાજરી આપી શક્યો છું. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા શિક્ષણ વિશે ખૂબ સારી કામગીરી થઈ રહી છે, ત્યારે અંદાજે 1 કરોડ ને 90 લાખ રૂપિયા જેટલી રકમની આ શાળા આવતા વર્ષ સુધીમાં બની જશે. ત્યારે પૂજ્ય બાપુના આ પ્રયાસ અને શિક્ષકો ગુરુજનોના સન્માનને હું વંદન કરું છું. અસ્તુ, ભારત માતા કી વંદન.